આજ રોજ સાઈ શક્તિ સેવા ગ્રુપ દ્વારા તેમની સેવાને પાંચ વર્ષ પૂર્ણ થતા છઠ્ઠા વર્ષમાં મંગલ પ્રવેશ. સાઈ શક્તિ સેવા ગ્રુપના સંચાલકો દ્વારા વડોદરાની સૌથી મોટી હોસ્પિટલ એસએસજી ખાતે સાઈ પ્રશાદી અન્નક્ષેત્રની સેવાનો શુભારંભ કરવામાં આવ્યો, જ્યાં દૂર દૂરથી હોસ્પિટલમાં દાખલ દર્દીઓના સગા સંબંધીઓને આ સેવાનો લાભ મળી રહે તેવા ઉમદા સેવા કાર્યની નવા વર્ષના ગુરુવારથી આ સેવા યજ્ઞ શરૂ કરવામાં આવ્યો. ઉલ્લેખનીય છે કે સાઈ શક્તિ સેવા ગ્રુપ છેલ્લા પાંચ વર્ષથી વડોદરાના માંજલપુર સ્થિત શ્રી બળિયાદેવ મહારાજ મંદિરે ભોજનની સેવા પૂરી પાડે છે અને આ સાઈ પ્રશાદી અન્નક્ષેત્રમાં રિટાયર્ડ પોલીસ કેશરકર દાદા તથા વોર્ડ તેરના સામાજિક કાર્યકર્તા શૈલેષસિંહ શૈલુ બાપુ, સામાજિક કાર્યકર રાજેશ માડી અને વિઠ્ઠલભાઈ આયરે સાથે સાઈ શક્તિ સેવા ગ્રુપના સંચાલકો સભ્યો દ્વારા સાઈ બાબાના ફોટોને ફુલહાર કરી પૂજા કરી આશીર્વાદ લઈ આ સાઈ પ્રશાદી અન્નક્ષેત્રની સેવાની શરૂઆત કરી હતી. આ કાર્યક્રમમાં હાજર તમામ સામાજિક આગેવાનો અને ગ્રુપના સભ્યોનો સાઈ શક્તિ સેવા ગ્રુપના સંચાલક વિકી શ્રીમાળીએ તમામનો આભાર માન્યો હતો.
જય સાઈનાથ. નવા વર્ષના તમામ વડોદરાવાસીઓને હાર્દિક શુભકામનાઓ. આવનારું નવું વર્ષ તમામના સુખમય નીવડે, નિરોગી નીવડે એવી અમારા સાઈ શક્તિ સેવા ગ્રુપ તરફથી હાર્દિક શુભેચ્છાઓ. સાઈ શક્તિ સેવા ગ્રુપ છેલ્લા પાંચ વર્ષથી શ્રી બળિયાદેવ મહારાજ મંદિરે પાંચ વર્ષથી અન્ન ક્ષેત્ર ચલાવતું આવ્યું છે અને છઠ્ઠા વર્ષમાં જ્યારે મંગલ પ્રવેશ કર્યો છે ત્યારે સાઈ શક્તિ સેવા ગ્રુપના તમામ સંચાલક અને સભ્યો દ્વારા એક ઈચ્છા હતી કે નવા વર્ષની જે શરૂઆત છે એક સારી એવી જગ્યા પર અને જરૂરિયાતમંદ લોકો સાથે જ્યારે આ સેવાનો લાભ મળે તેવા ઉમદા હેતુથી અમારે આ એક આયોજનનો ભાગ હતો. તે આયોજનના ભાગરૂપે આજે વડોદરાની સૌથી મોટી હોસ્પિટલ એસએસજી હોસ્પિટલ ખાતે અમે જે આ રૂકમણી વિભાગ છે ત્યાં આગળ અમે આ સાઈ પ્રસાદી અન્ન ક્ષેત્રની સેવા આજે ચાલુ કરી છે. આ સેવા ચાલુ કરતાની સાથે જ અહીંના જે દૂર દૂરથી દર્દીઓ જે આવે છે તેમની સાથે જે દર્દીઓની સાથે જે લોકોના સગા સંબંધીઓ આવે છે તેમને એક ભોજનની પ્રસાદીના ભાગરૂપે તેમના આપણે જમવાની સુવિધા કરી શકીએ તે હેતુથી અમે આ સેવાનું આજે આયોજન કર્યું છે. આ સેવાની અંદર અમે સાઈ ભગવાનના ફોટાને પુષ્પાંજલિ કરીને, ફુલહાર કરીને આ સેવાનું આયોજન કર્યું છે અને સાથે જ આ આયોજનની અંદર સામાજિક આગેવાનો શૈલેષસિંહ, આપણા શૈલુ બાપુ, રાજેશ માડી, વિઠ્ઠલભાઈ આયરે, કેસારકર દાદા જે પોલીસ રિટાયર્ડ પોલીસ છે અને સાથે જ અમારા ગ્રુપના સંચાલકો અને સભ્યો દ્વારા આ હાજરી આપીને આ ઉમદા કાર્યની શરૂઆત કરી છે. અને આ જે સાઈ શક્તિ સેવા ગ્રુપના આ જે દર ગુરુવારની સેવા છે એ અવિરતપણે ચાલુ રહેશે તે માટે અમે સાઈ શક્તિ સેવા ગ્રુપના તમામ દાતાશ્રીઓનો ખાસ કરીને આભાર વ્યક્ત કરે છે કે તેઓ થકી જ આ સેવા અમે લોકો સુધી કરતા આવ્યા છે અને કરતા રહીશું. જય સાઈનાથ.